Hi friends, good morning. Maa Khodiyar education ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM સિક્સમાં સ્ટેટ વિષયમાં નિયુક્તિની સમસ્યા, જેમાં આઠમો ભાગ છે આપણો. આ દાખલો છે ને મોસ્ટ આઈએમપી છે, લખી દેજો નોટમાં મોસ્ટ આઈએમપી. કેમ ખબર છે? કારણ કે જો અહીંયા તમને કાર્ય કેટલા આપેલા છે, એ બી સી ડી ઈ, કેટલા છે ટોટલ? પાંચ છે. અને એની સામે કર્મચારી કેટલા છે? એક, બે, ત્રણ ને ચાર. તો તમે એમાં વિચારમાં પડી ગયા હો ને કે ભાઈ અહીંયા તો કાર્ય પાંચ આવ્યા, આવો તો પહેલો દાખલો આવ્યો. આ જો આ બાજુ કાર્ય ઉપર પાંચ ને આમ બાજુ ખાલી ચાર જ છે, તો હવે અમે શું કરીએ? હું આ દાખલો નહીં લાવી તો એવું નહીં આવે. જો યાદ રાખજો, નોંધ લખી દેજો કે જ્યારે કાર્ય કે કર્મચારી બેમાંથી કોઈ પણ એક ઓછું હોય ત્યારે ત્યાં એક નવી હાર તથા સ્તંભ ઉમેરવામાં આવે. હાર અથવા તો સ્તંભ ઉમેરવામાં આવે. જો હારમાં ઓછું હોય તો હારની જગ્યા પર આવે અને જો સ્તંભમાં ઓછું હોય તો સ્તંભની જગ્યા પર એક નવી રો ઉમેરવામાં આવે. એટલે એ રીતે તમે લખી દો. જો હું તમને બતાવી દઉં છું, એક એક્ઝામ્પલ અહીંયા બતાવી દઉં છું. જો હવે આમાં તમે મને એમ કહો, આપણી હાર ઓછી છે કે આપણા સ્તંભ ઓછા છે? પહેલાં મને એ કહો. જો સ્તંભ કેવો, એક, બે, ત્રણ, ચાર ને પાંચ સ્તંભ, તો પાંચ પાંચ આપેલા છે ભાઈ. જો ઊભા સ્તંભ પાંચ છે, પણ એની હાર જો એક, બે, ત્રણ ને ચાર, કેટલી હાર છે? તો ભાઈ ખાલી ચાર જ હાર છે, એટલે ઓછું કાં છે? તો ભાઈ હાર ઓછી છે. તો જ્યારે લખો હાર ઓછી હોય ત્યારે હારની લાઈનમાં, એટલે કે અહીંયા હારમાં એક લાઈન ઉમેરી દઉં. જો કઈ લાઈન એટલે શું ખબર? જો આ રીતે અહીંયા એમ ફોર આવે તો માની કે અહીંયા શું આવે એમ ફાઈવ, ને અહીંયા આપણે એક લાઈન ઉમેરી દેવાની. કયા નામથી? કોઈ કિંમત જ નથી તો ઝીરો ઝીરો લખી દો. હમણાં આપણે સમતોલ જ બનાવવાનું છે ને, ચોરસ શ્રેણીક જ બનાવવાનું જ નહીં. એ રીતે સમજ પડી? બસ આટલું જ કરવાનું છે ખાલી. જો એટલે થઈ ગયું આપણા ફાઈવ બાય ફાઈવનો શ્રેણી. હવે માની લો ફ્રેન્ડ્સ કે અહીંયા હારની સંખ્યા વધારે હોય અને સ્તંભની સંખ્યા ઓછી હોય, તો તમે શું કરો ખબર? આ જે રીતે આપણે હારમાં ઉમેર્યા ને, પણ હવે હવે શું કરી દેવાનું, અહીંયા એફ નંબર આપી દેવાનો, અહીંયા ઝીરો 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 લખી દેવાનું. બસ એટલું જ કરવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. ચાલો હવે આપણે જેમ ચાલતા રહ્યા એમ જ. પછી જો નવો પોઈન્ટ બીજો ખબર કે આ દાખલામાં તમને ડેશ આપેલું છે, ડેશ. તો જો ડેશનો મતલબ કંઈ નથી થતો કે આપણે છે ને એ કર્મચારીને કાર્ય આપવાનું જ નથી, એને કહેવાય ડેશ, બરાબર છે? પણ ડેશની જગ્યા પર આપણે ખાલી ડેશ જ લખવાનું, બીજો કોઈ ચેન્જીસ કરવાનો નથી. ચાલો તો હવે આપણે શું કરીએ ખબર? ચાલો આ આપણો લઘુત્તમ કોષ્ટક, તો જલ્દી એના પરથી હવે હાર કોષ્ટક બનાવી દઈએ. ચલો હાર કોષ્ટક પહેલાં આપણે લખી દઈએ એ બી સી ડી અને ઈ લખી દઈએ. અહીંયા લખી દઈએ M one, M two, M three, M four, M five. ચલો કેલ્સી લઈ લઈએ જલ્દી. ચલો જો નાનામાં નાનો આંકડો કયો છે ભાઈ? નાનામાં નાનો આંકડો તો નવ છે, તો નવની જગ્યા પર ઝીરો મૂકી દઉં. ચલો હવે બધું એમાંથી બાદ કરી દઉં. અગિયારમાંથી નવ જાય તો અહીંયા બે. હવે તો તમને આવડી ગયું. હવે ચલો પંદરમાંથી નવ જાય તો કેટલા રહ્યા? છ.
દસમાંથી નવ જાય તો કેટલા રહ્યા? એક. અગિયારમાંથી નવ જાય તો કેટલા રહ્યા? બે. થઈ ગયું. ચલો હવે એમ ટુમાં નાનામાં નાનો આંકડો કયો છે? સાત છે, તો સાતની જગ્યા પર ઝીરો મૂકી દઉં. ચલો ભાઈ, બારમાંથી સાત જાય તો કેટલા રહી? પાંચ. પછી નવમાંથી સાત જાય તો કેટલા રહી? બે. અને અહીંયા ડેશ છે તો ડેશ જ રહેવાનો. દસમાંથી સાત જાય તો કેટલા રહી? ત્રણ. થઈ ગયું. હવે ચાલો એમ થ્રીમાં પહેલાં અહીંયા ડેશ છે તો ડેશ મૂકી દો. ચાલો નાનામાં નાનો આંકડો કયો તો સાત છે, તો ત્યાં ઝીરો મૂકી દો. ચલો બધું એમાંથી બાદ કરો. અગિયારમાંથી સાત જાય તો કેટલા રહી? ચાર. ચૌદમાંથી સાત જાય તો કેટલા રહી? સાત. અગિયારમાંથી સાત જાય તો પાછા કેટલા રહી? અહીંયા ચાર. ચલો એમ ફોર, એમ ફોરમાં શું છે? નાનામાં નાનો આંકડો કયો છે? તો સાત જ છે, તો અહીંયા પાછા સાત મૂકી દો, જ્યાં સાત છે ત્યાં. ચલો ચૌદમાંથી સાત જાય તો સાત, આઠમાંથી સાત જાય તો એક, બારમાંથી સાત જાય તો કેટલા રહી જોઈ લઈએ આપણે, પાંચ. અને આઠમાંથી સાત જાય તો એક. થઈ ગયું. એમ ફાઈવમાં જો બધે જ ઝીરો છે તો કંઈ નહીં, બધે ઝીરો મૂકી દો. થઈ ગયું આટલું. આ હાર કોષ્ટક બની ગયું. હવે સ્તંભ કોષ્ટક બનાવીએ. ચાલો હવે જો મારી વાત સાંભળો તમે, સ્તંભ કોષ્ટક બનાવવાની અહીંયા જરૂર નથી. કેમ ખબર? કારણ કે જો આને સ્તંભ કોષ્ટક મેં નહીં કહી શકું. કેમ ખબર? કારણ કે જો મેં તમને કીધેલું હતું કે જો સ્તંભમાં બધામાં જ શૂન્ય આવી જાય તો આપણું પાછું એ જ બનવાનું છે ને. જો આ લાઈનમાં પણ શૂન્ય છે, અહીંયા છે, અહીંયા છે, આ લાઈનમાં પણ અહીંયા છે, આ લાઈનમાં પણ અહીંયા છે, આ લાઈનમાં બી છે, એટલે આપણે હવે આને જ સ્તંભ કોષ્ટક કહી શકીએ. સમજ પડી? આપણે ખાલી હાર કોષ્ટકની મહેનત કરી, સ્તંભ કોષ્ટક તો હવે આ જ બની જશે, પણ તમારે નોટમાં બતાવી દેજો અને પરીક્ષામાં બતાવવાનું. ચાલો તો હવે આપણું આ જ સ્તંભ કોષ્ટક બની ગયું. હવે આપણે રેખા દોરવાની છે અને રેખા દોરીને ચેક કરવાનું છે કે રેખા અને શ્રેણિકની સંખ્યા સરખી જ છે કે નહીં. ચાલો તો જોઈએ. તો સૌથી પહેલી રેખા આપણે ક્યાં બનશે ખબર? જો મને અહીંયા દેખાય છે તો મેં અહીંયા, ચલો અહીંયા કરી દઉં. પછી જો બીજી રેખા જો અહીંયા આખી આખામાં શૂન્ય છે ને, તો પહેલાં આપણે આખામાં શૂન્ય કરી દેવાની. થઈ ગઈ. હવે જે કટિંગ થઈ ગયા એને નહીં જોવાનું. હવે શું જોવું ખબર તમે? જો અહીંયા પણ એક શૂન્ય છે, અહીંયા એક શૂન્ય છે, ચલો તો અહીંયા કરો, અને અહીંયા બે શૂન્ય છે, ચલો તો થઈ ગયું. જો અહીંયા તમારે કેટલી દોરી ખબર? એક, બે, ત્રણ ને ચાર રેખા દોરી, ચાર રેખા. પણ આપણે કેટલો થવો જોઈએ? પાંચ થવું જોઈએ. તો રેખા is not equal to શ્રેણિક. જો જો અહીંયા જે છેકાઈ ગયા ને એ મેં નથી કર્યા એટલે બરાબર, એ તમે ધ્યાન રાખજો કે રેખા બનાવવામાં ભૂલ નહીં થાય. જે છેકાઈ જાય એના પર બોર નહીં કરવાનું. આ જો આખી છેકાઈ ગઈ તો હવે આપણે એને છોડી દેવાની હોય. ચાલો હવે જો લઘુત્તમ ઘટક શોધવાનો. લઘુત્તમ ઘટક, ચાલો લઘુત્તમ ઘટક આખા માટે કયો છે? જે જે નથી છેકાય એમાં તો જો પાંચ, બે, ત્રણ, ચાર, સાત ને ચાર, તો એમાંથી લઘુત્તમ ઘટક જો આ એક તો છેકાઈ ગયો છે, યાદ રાખજો. જો લઘુત્તમ ઘટક અહીંયા બે છે તો અહીંયા લખી દો લઘુત્તમ ઘટક બે, લઘુત્તમ ઘટક is equal to બે, એટલે કે નાનામાં નાનો ઘટક કેટલો છે? બે. હવે બેનો ઉપયોગ કરે, તમને ખબર છે કે જ્યાં કોઈ બી રેખા છેદે ને ત્યાં બેનો સરવાળો થાય. જો કાં કાં છેદે તો જો અહીંયા બે તો અહીંયા ચાર આવી જાય, પછી અહીંયા જો એક છે ને તો અહીંયા ત્રણ આવી જાય, અને અહીંયા કેટલા છે? ઝીરો છે તો અહીંયા બે આવી જાય, એ રીતનું હોય. અને છે ને આ બાકી બધાના જે ઘટક છે ને, બાકી જેની પર રેખા નથી, આ વચ્ચેના જે બધા, એમાં છે ને આ બે માઇનસ થઈ જાય. અને આ જેની પર રેખા છે ને, આ રેખા આ બધી છેદે એની વાત નહીં, આ રેખા છે ને આ આ ઝીરો છે એક, આ ઝીરો ઝીરો, આ એકમાં તો આ બે પ્લસ થઈ જાય, આ ઝીરો ને આ ઝીરો, તો એમાં છે ને શું થશે ખબર? એ જ આંકડા બેઠા એ જ આવી જાય. ચલો આપણે કરીએ. જો અહીંયા કરું છું, પાછું એકવાર લખી દઈએ M one, M two, M three, M four, M five, A B C D અને ઈ. ચાલો સૌથી પહેલાં શું કરીએ ખબર? રેખાનું કામ પતાવી દઈએ. ચાલો જો બેઠું એ જ લખી દઉં જેની પર રેખા છે, ઝીરો બે છ એક. હવે અહીંયા હું જો છેડે છે ને એટલે આ બે અંદર પ્લસ કરી દઉં, ચાર. આ બધું પહેલાં આપણે કરી ગયા છે. હવે શું કરો ખબર? અહીંયા જો અહીંયા બી રેખા છે, ચાલો તો એમ ફોરમાં સાત એક પાંચ ઝીરો બેઠા એ દાખલા. હવે જો અહીંયા છેડે છે ને એક હાથે, તો અહીંયા એક ને આ બે કેટલા થઈ જાય? ત્રણ. એ રીતે કરવાનું. ચલો એમ ફાઈવમાં જો પહેલાં બેઠું જ લખી દો ઝીરો ઝીરો ઝીરો. હવે જો અહીંયા છેડે છે આ તો ઝીરો ને પ્લસ આ બે એટલે બે આવી જાય, એ રીતનું હોય. ચલો હવે જો આ બેઠા જ આવી જાય કારણ કે અહીંયા તો કંઈ છે જ નહીં, તો ઝીરો ને ઝીરો, એમ ટુ ને એમ થ્રી થઈ ગયું. હવે શું કરવાનું? આ જે બાકીના આંકડા બચે ને તેમાંથી આ બે બાદ કરી દેવાના. ચલો પાંચમાંથી બે જાય તો ત્રણ, બેમાંથી બે જાય તો ઝીરો, અહીંયા ડેશ, ત્રણમાંથી બે જાય તો એક, અહીંયા ડેશ, ચારમાંથી બે જાય તો બે, સાતમાંથી બે જાય તો પાંચ અને ચારમાંથી બે જાય તો બે. થઈ ગયું. હવે આમાં આપણે રેખા દોરીએ કે જોઈએ થતું છે કે નથી થતું. ચાલો તો આમાં જો પહેલાં મેં ઊભી રેખા દોરું છું, અહીંયા પણ એક રેખા આવી જાય. હવે પછી જો એક અહીંયા રેખા આવે અને એક આવે, જો થઈ ગઈ એક બે ત્રણ ચાર. જો અહીંયા પણ એક આપણો ઝીરો થઈ ગયો, બરાબર છે ફ્રેન્ડ્સ? જો અહીંયા ઝીરો થઈ ગયું છે તો જો મેં અહીંયા ઊભી રેખા દોરી દઉં છું, થઈ ગયું. તો જો રેખા ઇક્વલ ટુ શ્રેણિક, પાંચ રેખા થઈ ગઈ, રેખા ઇક્વલ ટુ શ્રેણિક. ખાલી એટલું યાદ રાખજો કે આપણે છે ને જે મીંડા છેકી કરીએ છીએ ને, જે મીંડા છેકી એના પર બહુ પ્રયાસ નહીં કરવાનો, રેખા પાડવાનો, એ રીતનું બી કરવાનું પાછું આપણે બધી સાઈડથી જોવાનું ને એ પણ જોવાનું કે ઓછામાં ઓછા મીંડા કઈ રીતે આપણે આપી શકીએ એ રીતે. હવે તમારી પ્રેક્ટિસ થઈ જ ગઈ હશે. ચાલો તો હવે અહીંયા જો એક બે ત્રણ ચાર ને પાંચ, તો અહીંયા જો આપણે પાંચ જ છે, એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે રેખા is equal to શ્રેણિક. હવે આપણે છે ને પહેલાં મીંડા કરી નાખીએ. ચાલો જો પહેલાં સિંગલ ઝીરો વાળાને આપી દઈએ તો જો આ એમ વનને એ કાર્ય આપી શકાય, પછી એ કાર્ય હવે કોઈને આપી નહીં શકાય આપણે, બરાબર. પછી એમ ટુને જો એમ ટુને આપણે કયું કાર્ય આપીએ? ચાલો બોલો, આ કાર્ય આપી દઈએ. ચાલો એમ થ્રીને આપણે કયું કાર્ય આપીએ? આ કાર્ય આપી દઈએ. એમ ફોરને કયું આપીએ? આ કાર્ય આપીએ. તો એમ ફાઈવને કયું આપી શકીએ? આ આપી શકીએ. થઈ ગયું. જો બધા અલગ અલગ કાર્ય. ચલો હવે અહીંયા લખી દઈએ કાર્યની વહેંચણી. ચલો કાર્યની વહેંચણી કઈ રીતે થશે? તો પહેલાં લખી દો M one, M two, M three, M four અને એમ ફાઈવ. ચલો હવે જો જે જે કાર્ય આપેલા એની અમે લખી દેવાના. પહેલાંને આપણે એ આપ્યો, બીજાને આપણે બી, ત્રીજાને આપણે કયો આપ્યો? ઈ, ચોથાને ડી અને પાંચમાને આપ્યો સી. હવે એ જ આંકડા આપણે જ્યાં સર્કલ કરેલું છે એ આંકડા આપણે રકમમાં જવાના, ઉપર રકમમાં પેલી. ચલો પહેલાં જો અહીંયા નવ આવશે, પછી જો અહીંયા નવ, પછી સાત, પછી એમ ફોરમાં સી એટલે બાર. જો અહીંયા છે, અહીંયા યાદ રાખજો, અહીંયા છે, અહીંયા સાત આવશે.
ચાલો, પછી અહીંયા શું આવી જાય? અહીંયા સી આવશે, એટલે કે ઝીરો થઈ ગયું. જો પાછું એકવાર આપણે ચેક કરીએ, અહીંયા છે તો અહીંયા નવ, પછી અહીંયા છે તો અહીંયા બી નવ જ છે. ચાલો, પછી ક્યાં આપેલું છે? એમ થ્રીના અહીંયા ઈ, એમ થ્રી અહીંયા ઈ, સાત થઈ ગયું. પછી જો એમ ફોરમાં અહીંયા ડી, એમ ફોર ને અહીંયા ડી, સાત, અને એમ ફાઇવમાં અહીંયા સી, એમ ફાઇવમાં અહીંયા સી, શૂન્ય જ છે. હવે આ બધાનો સરવાળો કરી દઈએ, નવ પ્લસ નવ, સાત પ્લસ સાત, એટલે અહીંયા તમારો જવાબ આવી જશે બત્રીસ. ચાલો, આ બત્રીસ તમારો થઈ ગયો કુલ ખર્ચ, અથવા તો એને તમે એમ પણ કહી શકો કે કુલ લઘુત્તમ ખર્ચ. ચલો, જો આના પછી આપણા બે દાખલા બાકી છે. જો ક્યારનો ભણાવું છું? રાતનો ભણાવું છું. હમણાં કેટલા વાગ્યા છે જોઈ લો, મારી ઘડિયાળમાં તમને દેખાતું હોય તો હમણાં સાત વાગ્યા છે. રાતના સાડા ત્રણનો ભણાવું છું ને સવારના સાત વાગ્યા છે, બરાબર ને? હમણાં ખાલી નિયુક્તિની સમસ્યાના જ વીડિયો બનાવું છું. એટલે તમે વિચાર કરો કે કેવી તૈયારી કરું છું તમારા માટે. આ દિવસ રાત જાગું છું એમ સમજી લો તમારા માટે. ચાલો, તો હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં.